રસિક
ચેટલે થી આવ્યો
રવલ
કે કદાચ રસિકભાઈ રવેલથી આયા છો,
માં
બે વાતો લઈને આયા છો,
બસ સાચી વાત, સાચી વાત.
બે વાતો લઈને આયા. એક તો ઘરના દીકરાને જ લઈને આયા છો, સ્વભાવ વાળો ચેટલે અટક્યું છે ને ચેટલે પૂરું નથી થતું.
તમારી તારા કોઈ
એ પ્રભુ, ચેટલે બુએ ફર્યા રસિકભાઈ?
ઘણા ફેરવી નાખ્યા,
હે
તે બાકી નથી રાખ્યા.
બાપજી પાસે એટલે જઈ આયા? આવું હું માતા પૂછું છું,
હવે બાપુભાઈ ભાઈ આયા
જઈ આયા મારી હાસુ માં જઈને આયા
આવું હું માતા પૂછું છું કે બાપજી પાસે ચોક જઈને આયા લ્યા,
એટલે તું ના મારી
અને બાપજી પાસે જઈને આયા શેનું નાળિયેર મેલ્યું આટલું હું સધી પૂછું છું.
હા
બોલો,
નાળિયેર તો નથી
ચો જ્યું નાળિયેર?
નારાયણ નહીં મેલી પણ બાપજી પાસે જઈને આયા. હાસુ મારી
જૂનું નાળિયેર ચો જ્યું આટલું હું માતા પૂછું છું તમને.
જૂનું નારિયેળ છે હાકા પાછું હતું કરી છે કોઈ ડાળિયા બીજા
કર્યું
ના,
ભેગા ખાડા
કરધણીઓ કર્યું છે અને દુનિયામાં દેવ છું
તમારા ભાઈએ એ તો તું તમને ગોતી ના
હું બોલું, કોઈ દાડું મારું ભય પડતું.
નથી.
પછી બકરી મજૂર નથી કોઈ તમારે શું કે
શિગોતર કરીને નાળિયેર ચેટલે મેલ્યું, સધી કરીને ચેટલે નાળિયેર મેલ્યું, આવું હું માતા પૂછું છું.
હાસુ
બોલો,
તું ન પૂછ.
આ પાંચ વાળામાં શેનું મઢ થાપ્યું? આવું હું દેવ.
ના કોઈ
કોઈ મન કોઈ ભાઈએ કર્યું?
એ પ્રભુ
કોઈ તમારા કુટુંબમાં કોઈ મન બીજું કોઈ આગા પાછું મૂલ કર્યું ખરું કે?
હવે
હા તારે માતા,
કર્યું
મંદિર બદલું
હા તારે એમ કીધું ને માતા એમ. હા તારે
તો હું દેવ કહું છું, એને મંદિર કોક મડકો એક જ
આ તો કોળજીવાની મંદિર,
મઢ કોક મંદિર કોક.
છે કે ચેટલે મઢ થાપ્યું, આવું હું માતા કહું છું તમને
હા, મંદિર નવીન મંદિર સ્થાપન કર્યું
હા એમ માતા
બાજુમાં બાજુમાં.
ભાઈ.
હાસુ માં
અને ચિયા મઢની જગ્યા હલાઈ, આવું હું માતા પૂછું છું.
માતા પેલી અમારા ઘરે બેઠી હતી, બાજુમાં આલી જગ્યા આલી હતી અમારા કાકા, એ મંદિર બનાવ્યું
હોય કાકા કાકા બાપા
શું કહું છું કે દુનિયામાં દેવ છું, રાજાના રજવાડા ડગી જાય પણ મારી ભોય આલેલી બેઠક કોઈ દાડું ડગતી નહીં લ્યા.
માં માં ના એ ન બધું
અને તમે તો મારી ભોય આલેલી બેઠકે ડગાઈ નોશી લ્યા.
હા
ડગાઈ કે ન ડગાઈ?
ગઈ. હા,
હા
એટલે જાતા વખો વખો ને વખો લ્યા, દુનિયાના ખૂણે ફરો. એટલે આ તો જમીન નો કનું ડખો
માં
અને જમીન આલીને તમે માતા બેહાડી લ્યા ભાઈ.
એ તો અમારે આખા વારની કોઈ દેવનું છે જગ્યા માતા.
શું કહું છું, પણ તમારા ઘરે તો કાઢવાની જરૂર હતી.
અમારે તો ભૂવો કે એ કરવાનું છે
હમ
ઘરે લક્ષ્મી આવી હતી અને ઘરે ગંગા હોય ને તમે એ ગંગાને ઉપાડીને બાજુવાળાને આલજો તો મેળ પડે.
માં
નહીં.
હમ હાસુ
તો હું તમારી અહીંયા જેટલા દાડા બેઠી હતી એટલા દાડા મજા જ હતા, અને જે દાડે મને બહાર કાઢી એ દાડા તમારી મજા બગડી ગયા.
એ વાત
<laughs> મારી માતા હા
હે કે હું હરખીને બેઠી હતી લ્યા, અને લેર પાણી લાડવા હતા, પણ હાલ તો બે જણામાં રાગ નહીં રહ્યો લ્યા.
મામા
વેળાએ હું શેન ભવાની માતા કહું છું ભાઈ. એ પ્રભુ પ્રભુ, એટલે દુનિયાના ખૂણે બેહાડો, પણ હું બેઠી અહીંયા હું બરોબર હતી ને એટલી તમે ભૂલ કરી જ છે.
માં
એ હોય હાઈઠે ખોટી થશે.
નહીં
એના પછી બધો વખો તમારા ઘરમાં આવ્યો છે એટલે વેળાએ હું માતા કહું છું ભાઈ.
મામા
તો મારો ભગવાન મજા કહેશે. અને અહીંયા બેહાડી છે ને જે જગ્યાએ બેઠી હતી એ જગ્યાએ તમે હું કરીને બેઠા છો, મને માતાને ધોનશે લ્યા.
મામા
આ માતા બેઠી હતી અહીંયા તમે હું બેહાડ્યું લ્યા, અને અહીંયા હું બનાવ્યું તમે?
કશું બિહાર્યું નહીં, હજુ એમને એમ થાપલા છે,
એ કોઈ બેહાર્યું નથી. એ તો મંદિર છે એમને.
હે
કશું કર્યું નહીં.
એ મંદિર છે, અહીંયા પાછું ધોનાઈ ધોઈ કમ્પ્લીટ કરી અને પાછી અહીંયા પૂજા ચાલુ કરજો જો મજા બનાવવા હોય તો.
હમ હા જે હતું
નકર વેટાઈ તો જોયા જ છો, અને કોઈ છોડાવવા વાળું મળશે.
નહીં. આપણે જે હતું એ તમારે મંદિર
હે પ્રભુ,
મંદિર ગોમમાં માતાનું.
જે હતું એની એક માતાએ કીધું એની
હે પ્રભુ,
એ અમારે આવે એ નવીન પધરામણી કરી તારી માતા દોડતો નથી આવે.
એક. હા, આપણે હાલ જે માતાએ કીધું એ પ્રમાણે તમારે માતાને અરજ કરવાની.
હા,
પધરામણી શું હું અહીંયાથી હલાવવાનો દોઢ નતો આલ્યો,
નતો આવે.
માં હા
તો તમે તો વગર દોઢે લઈ
પણ હવે અમારે તો ભૂવો
અમારે તો એ
ગયા.
કે એમ કરવું પડે, તારી ચાળીસ ઘર છે એટલે મારું કોઈ હેડે નહીં.
ભોપા કે એ કરવાનું હોય, અમારું કઈ અડે નહીં. ચાલી કરાડો અમારો કઈ અડે નહીં.
સાચી વાત.
દોઢ ના આલ્યો તો તમે દોઢ મોઢે દોઢ તોણીને બેહાડી નો છે.
તો બેહારી ગઈ
એ પ્રભુ પ્રભુ, જો આટલે તમારો વખો વટકેલો પડ્યો છે લ્યા, દાદુ કહેતી નહીં. એ પ્રભુ, સભા વાળું મારો ભગવાન મજા કે છે,
મારે માડી આખું અંગ ખાઈને છે, મટતું નહીં.
બધું થાય બોલ.
એ અમદાવાદ સુધી દવા કરાઈ,
અમદાવાદ જો અમેરિકા સુધી જાવ તો આ સોળા જણ ના હે. ડોક્ટર નું હોત મટી જાય, દેવનું હોત દુનિયાના ખૂણે ફરત મટે.
એમાં તને પૂછવા આયા માં.
નહીં.
એ તો વેળાએ મને માતાને ખબર છે, પણ જાદુ કહેતી નહીં. વેળાએ હું કુંભારાની માતા છું કે ખાલી નક્કી જ કરવા આયા છો કે મને શેનું દુઃખ છે.
સાચી વાત.
શું કહું છું, કરતી આઈડિયા ને વાતો કરો મને દેરાન જોણશે બોલ.
પણ માં હું તો દવાખાને અમદાવાદ સુધી ફરી પણ મટતું નહીં, ભુવા એટલા લાયા.
હે કે બે જણા હેડ્યા અને વાતો કરી કે આપણે હેનું દુઃખ છે એ બધું પૂછીને નક્કી કરીએ, બાધા તો પછી વાત છે,
બાધા અત્યારે તો હાલ તો કોઈ નહીં લાવે, પૂછવા જ આયા માં.
ખાલી પૂછવા જ આયા એવું કહું છું
પૂછવા આયા માં. સાચી વાત છે.
ભાઈ.
જન જન માતા રાખો.
આર્ય વાત થઈ બીજી વાત થઈ ભાઈ,
હા માં,
સાચી વાત.
કે ખાલી પૂછીને નક્કી જ કરવું છે
વાત સાચી.
કે દેવ છે કે નહીં, વખો છે કે નહીં. જગતમાં મારું નામ દેવ છે.
ના માનતું હોય તો પછી નક્કી તો કરવું ને,
હા,
હે
દેવ છે અંગ રોગ છે એ તો ખબર પડે.
બીજા કોઈ અમારે એક ભાઈએ નથી બોલતા અમારે.
તો કે બાધાની વાત, તો કે બાધા બાધા નહીં, પણ હાલ નક્કી તો કરીએ દેવ છે કે દેવનું છે કે બીજું છે. આવી વાત કરી કે ન કરી લે વેળાએ મારું નામ સતી છે.
સાચી વાત છે.
હે.
ઘરથી હેડો
દવાખાને ન માટે
અન કદાચ હોમી ડીઆઈ મળે ને, ઘરથી હેડો ને હોમી ડીઆઈ ગાડી મળે ને તો હું ડીઆઈ ગાડી વાળી માતા છું લે ભાઈ.
અવાજ ના કરો.
અને જગતમાં દેવ છું. અને તમે હેડો અને તમે જે જે વાતો કરો મને ડેરાન જોન છે લ્યા. હે બાકી જાદુ કહેતી નહીં પણ હગા ભાઈ ના બોલતા, એકબીજાના ઘરના અપાયા લઈને બેઠા છો લ્યા. જાદુ તો હું કહેતી નહીં.
ભાઈ કોઈ અમારે આવતા નથી, અમે તો તોય ના કોઈક મહેમાન ભરવાને, પણ ભાઈ ની નથી આવતા.
હે ભાઈ
હવે યાર મારે એવું કોઈ નથી, એને છે,
ચમ ના તાર બાયડીને પૂછ
એને છે, હું નથી રાખતો.
મારે ઘણો ઝઘડો હેડ્યો હે માં હાટા.
હે કે દુનિયામાં દેવ છું હું અને
સાચી વાત છે માં.
એ ગમ રહેવું
જગતમાં મારું નામ સધી છે.
હવે
મોણા ખાઈને ખોટું બોલે હું માતા નહીં બોલતી લે.
સાચી વાત છે.
ભલે ધુવાડાની બે અગરબત્તી કરો ને તોય હું દેવ છું. અને બુન તું માતાને કગરીને બેઠી છે અને ઘરા ઘરા અપાયો લઈને બેઠી છે લ્યા.
સાચી વાત છે માં.
વેળાએ હું શેન ભવાની માતા કહું છું.
અપૈયા મારી મી મારે હાટાના વી વરસ ઝઘડો હેડતો હતો, એ નતા રાખતો.
શું કહું છું? જગતમાં દેવ છું.
વી વરસ મેં વિહળન મનમણા કર્યા છે.
પછી તમે કોક મારે શેનું દુઃખ છે? તારો ધણી અહીંયા જઈને રોટલા જ આપતે છે.
સાચી વાત છે મારી. નહીં માનતો, નહીં માનતો,
હા તારું કીધું માનતો નહીં એટલે પેલાય બોલી બે જણામાં તો પેલો રાગ નહીં, કારણ કે તું કે એટલે મોને નહીં પેલો.
નહીં માનતો નથી. મારી ઉપર વળતા એમાં.
અને તારી માતા જેવો બોલે છે એ તારી શિકોતર જેવો બોલે છે અને તારી મારા જેવી મેલડી બોલતી હશે.
સાચી વાત, સાચી વાત માં.
અને જગતમાં દેવ શું ભાઈ? શું કહું છું? અને એવી માતાને ભળાઈ હોય ને અહીંયા જઈને રોટલા જ આપતો તો હું છોડવા વાળી છું.
વીસ વરસમાં મારે ઝઘડો હેડ્યો છે હાટાનો, મનમણા ઘર પિયર
હે તો વીસ વર્ષમાં ચીએ દાડે આ ધણીએ બંધ કર્યું ઘરે કે દાડો?
એકે દાડો ની માં માનતોય નહીં. ઈ હાટ મેં તો ગુસ્સાવા આવી.
શું કહું છું?
વાત ના ના, એ તો બરાબર. હાવને હોય એટલે ભાઈ એ તો હાવને હોય.
કે દુનિયામાં દેવ છું
કરતા રાગે પડે ભાઈઓને સારું.
ના, તમે સારું કર્યું, એ તો ભાઈઓનો રાગ.
અને હગો ભાઈ છે, પારકો નહીં લ્યા.
આગો પૈ છે.
પારકો અથવા અલગ છે પણ તારો હગો ભાઈ છે એટલે શેટું લેવા જવાની જરૂર છે નહીં.
સાચી વાત છે માં.
તારા ઘેરથી કે મારી માતા છે અહીંયા, અને તું કે માતા ઉભા તો ઉભો છે નહીં.
સાચી વાત છે માં.
શું કહું છું? પછી જે દાડે રોન તમને ડેરું ઓમ કે તમે વેણ ખાઈ ગયા, પણ તમે ઓમ કહો છો કે હું ડેરાન માનતો, એટલે તમે હું હું વાતો કરો છો મને જતીન જોન છે લ્યા. અને તમારા નાભીએ હું પડ્યું છે એ મને ડેરાન જોન છે લ્યા. કેમ કે તમે બોલીને ભૂલી દો તો હું માતા નહીં બોલતી ભાઈ.
અને ઝઘડાને તો હાથ કહું હોમાં જ છો લ્યા, કોઈ હોમે વાળા ઝઘડો કરવા નથી આવતા. આપણે થઈને ઝઘડા કર્યા છે. ચંબુન હા શું ખોટું?
પણ મેં ઝઘડા નહીં કર્યા માં.
હે
એ નતું રાખવું એટલે એ ભેળા કરતા હતા કાયમ અઠવાડિયે ને અઠવાડિયે સમાજ વાળા.
શું કહું છું?
તો માડીને કોનો કોક રસ્તો કાઢ્યો.
ન તો એવું કે તારા હકપણની તો વાતો હતી નહીં બોલ. શું કહું છું? તારે શું થાય? ભાઈ થાય કે બીજું કોઈ થાય?
મારે ભય થાય હોમે.
અને તારે ભત્રીજી થાય કે બીજું કોઈ થાય?
ભત્રીજી થાય.
શું કહું છું કે દુનિયામાં દેવ છું, તારો હગો ભાઈ છે ને તારી હગી ભત્રીજી છે, અને હાથે હક પણ તમારું છે, અને જગતમાં દેવ છું. એટલે તારા ભાઈનું તોડે એટલે તું અહીંયા માતા ભળાઈને બેઠી છે લ્યા. વેળાએ હું સેન ભવાની માતા કહું છું ભાઈ. એટલે એટલે જ આ વટીએ ચડેલું છે. અને હજેક તારો ઘણી તું મહિનો હવા મહિનો પાલ્યો રહેશે, તારો વખો મટશે ને કે કોઈ દાડો મટવાનો નહીં લ્યા. વેળાએ માતા કહું છું. કારણ કે તારું વેણ પૂરું થવાનું નહીં, માતા તને મેલવાની નહીં અને તું માતાને નહીં મેલવાની. એટલે આનો અંત આવશે.
Sorry sorry.
કાં તો તું હક પણ ભૂલી જા અને કા હાટું ભૂલી જા.
એ તો એને પરણાય કરી. હવે એ પરણાય જેડી પાછો એ મારે હાળો બંધ થઈ ગયો, અમારે આબુ બોલવું ને બધું.
શું કહું છું?
હા, એને ભાઈ થાય.
મળી ઘણો ડફો એને પડ્યો છે
બંધ થઈ જાય. કેમ કે કનુ હાળાનું ઘર ભાગી જાય અને કદાચ બની નો કે તો હાળો તમારા ઘરે પગ મેલે.
ભાઈ.
તમે ભાઈની શરમે
અમે એને સારું કર્યું તો આ ઘર કર્યું.
હાળો માં જબર ફાંસીને પડ્યો છે હાલ તો.
એટલે આ વાતોની ઓટીઓ પડી છે ને અહીંયા તમે અટવાયેલા છો લ્યા.
જબરદસ્ત.
એટલે દુનિયાના ખૂણે ફરો, આ માતા મેલવા વાળી છે.
હાસુમાં ને
બોલો પોત્રી નંબર.
પોત્રી નંબર બોલો. હવે તમારે માતા કીધું એમ કરજો.
માં તો
રેડી રસિકલાલ? અને ઓલું જૂનું કીધું,
પોત્રીસ.
માં કે એ કરો હવે મારે.
ઓલું જે માતા કીધું કરજો. પેલું મંદિર વાળી વાત મન શ્રદ્ધા.
હે પ્રભુ,
પોત્રીસ કેનો છે નંબર?
અમે અમે
અરે તમારે એકલાનું હલ કરવાનું ને બીજા વાહન એક બાજુ મિલ જવાનું. પોત્રી નંબર
તમારે કીધું
પોત્રીસ.
કોકના આપણે કોકના ના ગવરાય.
અભળો, તમારે મૂલ્ય આ કીધું ને, તમે એ બે જણા એક રહો, હળી મળીને
છત્રીસ.
મનમાં શ્રદ્ધા રાખો તમે.
કોક આવશે.
હા હા.
હા, તમે વિરોધમાં રહેજો ને બે જણા તો એટલે વિરોધમાં રહે.
પોત્રી છત્રી.
હે સભા વાળું.
બોલા.